જય શ્રી કૃષ્ણ. હાલો, સવારના છે ને સાડા નવ થાય છે અને અમારે હિતલાઈ પૂજવા જવાનું છે. બધા તૈયાર થઈ ગયા છે, પછી આડાઅવળા થાય છે. હું થાળી તૈયાર કરું છું. જસુબેન ને પલકબેન હજી તૈયાર નથી ને આવવાનું છે નહીં, ને મનોજભાઈ તૈયાર નથી થયું. બધા જો બાકી અહીંયા બે દડે રમાય અટાણમાં જઈ લો મામોન એ બધા બે દડે રમે છે. અમે આવીને ત્યાં નાહી ધોઈને તૈયાર રહે હતા, અમે હિતલાઈ પૂજી આવીને.
ફોન બંધ કર દે, મામા કેક નહીં દે. મૂકી દે.
હે, મૂકી દે. હવે જાવું ને આપણે? હાલો જોજે ખબર જાઉં મંદિરે જાઉં. બધાને કે બધાને બરાબર. હાલો બધાને મંદિરે આવવું કોઈને પૂછ. એ ભાઈ પૂછ કે મંદિરે આવવું તારે? ભાઈ બેન પર કે
તું નાવા જ જાહો એટલે વાહિંદા કરી નાખ, પછી નાવા જાય. હાલો, આમ બધા આવીને હતા નાઈને તૈયાર રાખજો. વડામાં અહીંયા હે ને વા નારિયેલ તૈયાર રાખ્યું અને અહીંયા હે ને આમ કરતા અલ્પા અહીંયા થાળી તૈયાર કરી લીધી અમારે બધાને પૂજવાની. બધા પૂછ્યું કા એકમાં એક થાળીમાં માં તૈયાર થઈ ગયા. માં મારે હે ને આ જૂના મકાન, હું તો જો કે અહીંયા જ વડી થઈ અને મારા લગ્ન આજ મકાને હતા. ઓલા આમ અટાણે રહીને, જય શ્રી કૃષ્ણ, અટાણે રહીને એ મકાન હે ને અમારા લગ્ન પછી કર્યા હે. અને વડામાં હે ને નારિયેલ ક્યાંક છોટલા ઉતારી રાખી ગયા. આજ છે ને વડામાં નારિયેલ. જો અહીં હે ને બધી સાફ સફાઈ એવી રૂપારી અસલ રાખી છે, બાકી રેતા નથી અહીંયા કોઈ. જામફળિયું ને જતા ચીકુડિયું ને જબરી જબરી થઈ ગયું. અમે અહીંયા હતા ને તો અહીંયા વાવલ હે. અહીંયા મારે ને રામ મંદિર હે ગામની વચ્ચોવચ. એટલે એમાં થોડીક ગળતી છે, બાયુ બધી પૂજે છે. અને અમે અહીંયા ખોડિયાર માનું ને રાંદલ માનું મંદિર છે ને જે જરાક પગે લાગી લે. મંદિર ગામમાં હા ઝીણકું છે એટલે જરીક ગળદી થઈ જાય ને એટલે વારો ના આવે ઘડીકમાંથી. અને અહીંયા હે ને આપણે શું કહેવાય ગોપી મંડળ બધું સત્સંગ કરે.
હા, સાચું છે. કઈ આમાં હા હા. મન કે ને એમ મન કે કે કનૈયાને મૂકજે ને.
અહીંયા હે ને રાંદલમાના અસલના મોટું ઊંચી મંદિર છે. અહીંયા હે ખોડિયારમાં અને હે રાંદલમાં, ગામની વચ્ચે વચ્ચે એવું અસલ મંદિર છે. એ માતાજી, અમારા કુળદેવી ગાત્રાળમાનું મંદિર છે. મંદિર વડું બનાવવાની રજા દઈ દીધી છે માતાજી, એટલે હવે મંદિરનું કામ શરૂ થાશે. પણ અમારે છે ને અહીંયા કુળદેવી છે, અમારા બાપુના કુળદેવી ને બાકી અલ્પાના કુળદેવી.
લ્યો, જે તમારે વાંધો છે.
પલકબેન લઈ આવજે ગાડી જેકીમાં.
હું કિના
પપ્પા અરે દોરા ના હાલો આમ જોઉં તો મારા
કેસરીનો હે.
ફોટો મેં
એ ભરત
હવે કોઈ હે નહીં.
કયું આવું?
નાની માં બર કે મામા
વરી ચડે વરી મને કે આજ મને કઈ થઈ ગયું.
એટલે એટલા ફોટા પાડ્યા.
મારા અબલીની શું કહેવાય, રાખડીઓને આગો થાય છે, ભેગો આવે ને તેથી બાંધવાનો.
પાડ લે પાડ લે હું પછી. પણ રાખડ્યું રાખજો, હાચવીને રાખજો, મારે ભેગા દેજો, હાચવીને રાખી.
હાચવી રાખો બધું. ના, અમે તો લેતા જ નથી અભય આગો થાય છે, આવીએ તેથી બધી ભેગી બધા.
અભયની રાખડ્યું પૈસા નહીં, પૈસા નહીં. એ કે પૈસા પૈસા નહીં રાખડ્યું.
ના હો, અમારે
પૈસા
ભાઈ તમે સાઈડ બેન સાઈડમાં વઈ જાઓ ઓલા ઉતારે.
માને હું છે કે માં ખોલ, હું તો તોડી લઉં.
વચ્ચે ના જાય.
બસ છે ઈ રાખે હે ને
તમારે
હા બેન,
તમને કાલ હાંજ
તમને ત્રણતા આવડે જ કે
હે
ઓલા વખતે કેસી વિડીયો મસ્ત બનાવ્યો હતો, એવું આ વખતે બનાવ્યો. ઓલા વખતે મસ્ત.
ના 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 જાય નહીં, નકર એને લઈ હું આવ્યો જગ્યાએ.
જો બધાના ફૂલ ગંઠાટિયા ફૂટ્યા હો. માર ભાઈ છે ને કાલ હાંજ સુધી એક હે ને હારવા ના.
બસ રેડી.
મારે હે ને જોઈ લો પૈસા દઈ ગયે. આજે પહેલે એની બે એવું નક્કી કર્યું કે આપણે રાખડીમાં હે ને કપડાં લઈ ગયા, એટલે પહેરે ને કપડાં
જઈ કપડા પહેરે તો એની યાદી રહે ને કે મારા ભાઈએ લઈ દીધા.
હા, જો પછી કેવી રીતના પહેરે ને મારી બે કાકા દીકરી જણ્યું હું એના હાટું ટોપ લીધા, એટલે બેન છોટી બેન એટલે અને હું સાડી પહેરું એટલે મારા હાટું સાડી અને મારી પિંકી બેન ગીતું ડ્રેસ પહેરે એટલે એને હાટું ડ્રેસ. રાખડીનું ગિફ્ટ મળે છે, જોતું હોય તો લઈ જા.
હા ચાલ હાલ મારે મારે ઊભી થઈ ચાલ મારો મારો આમાં પછી હે ને
એને તો ઘરની દુકાન છે એટલે સાડી ડ્રેસ લીધો.
માનો નાની માનો બેનો ફોટા શૂટ હાલે. હવે જીતુ મોહી આવ્યા તને તને.
આમ ઊભી રાખવાનું જ્યાં જ્યાં ઓય તમે રહી ગયા ભલે. ઓલી ઓલી બેહી ગઈ હતી મારી મેડમ.
રામ રામ બધાને. આજ છે ને હાતમ હે અને તમને બધાને હાતમની હાર્દિક શુભકામના. અને અમારે આજ છે ને હવામાન વરસાદી થઈ ગયું હે. વરસાદ નથી આવ્યો પણ એકદમ હે ને છાંયો થઈ ગયો હવારનો. જાઓ હે ને ટૂંકમાં છાંભલું થઈ ગયું, હાવ હાવ છાંયો થઈ ગયો, તડકો હે જ નહીં. હમણાં તડકે દીધી નામી સાત આઠ દી ફૂલ તડકો પડ્યો અને વરસાદ ધીરે ધીરે ઓરો વયો આવે. ને કાલનો વિડીયો તમે જોયો હે, કાલ ટ્રેક્ટર લઈ આવ્યા, કાલ તો ડબલ ખુશીનો દિવસ હતો. ટ્રેક્ટર લીધું પછી એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા, એ તો તમે આગલો વિડીયો જોયો હે, એની પાર્ટી હતી, બધું કાલના વિડીયોમાં હતું. ટ્રેક્ટર આપણે કયું હોય તો તમે કાલના વિડીયોમાં જોયું, મહિન્દ્રા યુવોટેક પ્લસ પાંચસો પિચોતેર, સુડતાલીસ હોર્સ પાવરનું થાય, ટૂંકમાં પચાસ હોર્સ પાવરની કેટેગરીમાં લેખાય આ ટ્રેક્ટર. અને આપણે કોમેન્ટે ઘણા આવતા હતા અને કાલના વિડીયોમાં કહેવાનું રહી ગયું હતું પ્રાઇસ. આગલા વિડીયોમાં જોવા ગયા હતા તે દી પ્રાઇસનું કહેતા હતા શું પ્રાઇસ છે. પ્રાઇસ હવે કહું તો આપણે ઓન રોડ છે ને આઠ લાખ ને પાંચ હજારમાં અમને પડ્યું. આઠ લાખ અને પાંચ હજારમાં ઓન રોડ થઈ ગયું. એમાં ટૂંકમાં બધું આવી જાય, પછી આમાં જે આવતું પેર હોય આરટીઓનું બધું એ બધું આવી જાય. આપણે ઓન રોડ ટૂંકમાં આઠ લાખ ને પાંચ હજારમાં કમ્પ્લીટ અહીંયા આવી ગયું. બાકી ધારીએ પાણી પાવાનું તો એ કાલ પાઈ લીધું હે, બધી ધારી પી ગઈ હતી અને મેં આવી જાય આજ નહીં તો કાલ. આદરમાં બહુ હે નામથી વરસ તો આવે હે. ઘણા કોમેન્ટ હતા અમદાવાદમાં છે ગાંધીનગરમાં એમણોથી વરસ તો આવે છે. ને આજ બહુ ટૂંકમાં વરસાદી હવામાન થઈ ગયું એટલે આવી જાહે. ને આજ ઘેર હે ને હું ને માં બે જ છે.
કોઠીંબા કોઠીંબા આથણા બનાવવા.
હે કોઠીમાં જો લઈ આવ્યો આગળ,
જો આમ લીંબા શીરું આમ કર્યું, આમ આમ એમાં મીઠું ને હળદર અને જીરું, પછી કાં મજા.
પછી એમાં મીઠું ને હળદર ભરી તાજા આથણા બનાવી અને ફરિયામાં જ બધું.
અને ફરિયામાં જો આવા પારેટા પારેટા હવે કાયમ બબે તન તન બબે તન તન. જો હવે આ કડવા ના લાગે, ઓલા લીલા હોય ને એ કડવા લાગે.
હવે કડવા ના લાગે તો એમાં વેલા ફેર હોય, મીઠાઈ હોય કડવાય હોય, બે જાત હોય.
હવે આવા હા બે જાતો
આ કોઠીમાં જોયા નહીં. અરે હા
જોતા ઈ જોતા આર્યું પાકી ગયો, એ પાકીને ખરી ગયા.
કરી ગયા જતા કવડા કોઠીમાં
અરે હાય હાય, હાલો પરબતિયા બે આથણા ફરી ચીવાડવા, પરબતિયા બે આથણા ભરીને પુગાડવાની.
લઈ જાજો આથણા કરવા હાટું. હે પર્વત કાકાનું ગીત.
પરબતિયાન રેવા દેજે આ બોલ પરબતિયાનો, એટલે વિડીયો જોઈ તો ખબર તો પડે મને હંપાયરો
એટલે આપણે ને સુરભી હાટુ આગળ એક ગુહાનું બાચકું લીધું. જો પરેશ લેવા ગયો તો પરેશ એની ભેહુને ચારે, ઓલ ભેહુને આવડે ગાયોને,
ગાયો.
ગાયું ને.
સોરી ગાયોને ચારે ને એ ભૂહાન બાચકું લેવા ગયો તો આગળ પેડા તો ખવડાવવા જોઈએ ને, કે ખર્ચો કર્યો પેડા તો ખવડાવવા જોઈએ ને.
આઠ લાખ નો ખર્ચો કર્યો, પેલા આવવા જોઈએ ને.
આ ભૂહાનું બાચકું તો સુરભી હાટું લઈ આવ્યા. હાલો દેવો જ છે આગળ,
ગમે એમ બેહું ખાઈ જા હે, પણ જરાક મીઠું નાખી તો હરા નહીં.
કહું દેવો જ છે,
હા,
ખોલ ખોલીને દેવો જ છે આગળ. આપણે આમાં હે ને બે ખોબા ભૂહો અને ભેરું, ચપટી એક મીઠું અને પાણીમાં ભેરવી અને દેવાનું હે. જો આટલું મીઠું નાખ્યું જરાક, હવે બધું પાણીમાં મિક્સ કરી રબડી જેવું થઈ જાય ને, હીરા જેવું ટૂંકમાં, રાબ જેવું.
હા, રબડી થઈ જાય. હીરા જેવું. હવે બસ મિક્સ કર.
હમ રેડી. જોવા દે, મિક્સ કરવા દે, પાણીની જરૂર પડશે તો. બળધુન બહુ દેતા હો ભૂહો.
બળદું ને.
નાખ હજી પાણી નાખ, એ હબડાકીએ લેવા આવવા જોઈએ ટૂંકમાં, પીવાઈ જાય ને એને નાખી જ દે. હમ રેડી. મીઠું હે ને આપણે એવા હાટું નાખ્યું કે થોડોક સ્વાદે અલગ થઈ જાય ને ભાવે, અને મીઠું ઊમ ફાયદો કરે, પાછો બીજો ચારો હોય ને એ વધારે ખાય, દાંતમાં ફાયદો કરે, બે ફાયદા થાય. એટલે થોડુંક બળદને જ આવી રીતે દેતા, થોડુંક ચપટીક મીઠું નાખી ભૂ એટલે દેતા, બળદ તો બહુ ખાતા.
હા, શું કરે?
એ ખા જઈએ તો ખરી એ હે ને, જરાક મીઠું દીધેલું હોય ને એટલે હે ને સ્વાદ આવે છે જ ખારો, એટલે મજા આવે એને ખાવાની. હજી છે ને જરાક ઢીલો કરવાની જરૂર હતી, જીભથી ચાટી લે ને એવો દેવાય, હબડાક હબડાક પી જાય. એટલે આપણે જો ઓલી દવા કરી હતી ઓલા મોહની, મોહ ખરી ગયા હે, એક અહીંયા અહીંથી ખરી ગયો બરે, આ ખરવા જેવા થઈ ગયા, આ બધા ખરવા જેવા, એક અહીંયા કે તો એ ખરી ગયો, એક અહીંયા હે, આ બધા ટેરાવ થઈ ગયા હે, સુકાઈ ગયા, ખરી ગયા ઓટોમેટિક, જ્યાં અહીંથી ખરી ગયા.
એક રહ્યો ને. અહીંયા હે. સુકાઈ ગયા. હા.
હાલો અટાણ હે ને રમી રમી અને બધા ધરાણા હે તે અમારે બધે રખડવા જાવું. અહીંયા અમારા બાપુને ને મોટું ડેમ હે ને એની પાછળ કાઢ્યો હે ને બહુ જ નામે પાણીમાં વયું જાય. તે જો છોકરા બધા ક્યાં રખડવા જાય ઘડીક વાર. બાકી ભેહાણમાં તો હે ને કંઈ ઘટે જ નહીં. અટાણ એમ બધા હે ને એકદમના નાસ્તો કરતા હતા અને હવે અમે હાલો અહીંયા જાય ડેમે. જો અહીંયા હે ને માતાજીનું મંદિર છે આશાપુરા માનું. આપણે હાલો પગે લાગી લઈ અને પછી આપણે આની કોમ કાઢીએ જાય. હા, આરી નારિયેલ લઈ હે હો.
નારિયેળ નહીં ધરવાનું છે.
કેમ ધરવાનું?
ત્યાં ઓલી પેટી છે કે
હમ દાન પેટી. ધ્યાન રાખજે કેશવી.
હં
થોડીક વાર રહેવું, નાસ્તો લઈ આવ્યો, નાસ્તો કરીએ અને પછી જાઉં. ના બીજો પાણી આવે. એકવાર હે ને અમે આવ્યા હતા, કઈ ખબર આ રક્ષાબંધન ને ઓલા રક્ષાબંધન રક્ષાબંધન આવ્યા હતા, તો બાપુ આવ્યા હતા. બાપુ તો ક્યાંથી ક્યાંથી વિડીયો ઉતાર્યા હતા ખબર નથી, તો પછી બાપુ આવ્યા હતા. હા, એમનું જવાય, અહીંથી અહીંથી ઉતરી જાવ એટલે એમને વહી જાવ. હાલો, બધા ફોટા અને પાડે છે, બધું કરે છે અને આપણે તો વ્લોગમાં જ છે. આપણે Vlog જ બનાવવાનો હોય, કેમ કે ફોટા તો આપણે એવા કઈ ગમે નહીં બહુ ફોટા પાડવા, આપણે તો વ્લોગમાં હોય. જો કેસી મોહિન ફોટા હાલે છે, કેસી મોહિન ફોટા નવરી જ ના થાય કોઈ દી, ભલે ભાઈ એ પડે કેમ થાય. કાંઈ નહીં, જો નાસ્તા લઈ આવ્યા. હવે મામી જાય છે સામે લેવા, એને બધાને ભૂખ લાગી, અહીંયા તો બધાને લેવા ગયા.
હું આવી જતા
કેવી મજા આવે એમ ભાગ ખાવાની મજા આવે.
એ યુગ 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 તું કેમણો જાય? અહીં બે ને અહીં જ આવે, અહીં જ આવે, હમણાં આવતો રે.
હું બધા અસલ જગ્યા કરતો. હાલ હવે માથે બેઠા બેઠા નાસ્તો કર્યા, બધું તૂટી ગયું એટલે જો તો માછલી હોય.
હાથમાં બોટલમાં પાણી ન ધોજો, એટલું પીવાનું હો.
શંખ, પછી શકરપારા, ગાંઠિયા, વેફર, પાણી બધું તૈયાર લઈ આવ્યા. કા ભાઈ
બધાને ફોટોગ્રાફી કાલે છે હજી. આજ હવાના ફોટો પાડે બધા, તોય ધરાણા નથી. અને અહીંયા છોકરાઓને નાસ્તો હાલે છે, એ નાસ્તો ખાય ને માછલાઓને ખવડાવે. જો ઈ ઈ તરે ને ઈ નહીં બેન, બુડી જાય ને એ વસ્તુ નાખો, કા ભૂકો કરીને ન ખાય. હાલો, અમારો બધો પરિવાર અહીંયા છે.
હા,
એક મોતી ને નિશુ ઘટે છે અને ભાઈ ને વીરોય નથી આવ્યા અટાણે અહીંયા. એ હમણાં હમણાં ગયા હતા અને મોતી ને નિશુ બે મામાને થઈ ગયું, એટલે એ સિવાયનો બીજો બધો પરિવાર છે.
ઘેર પૂગી આવ્યા. જો બધા નીચે ઉતરે છે ધીરે ધીરે, આપણે થાકી રહ્યા હઈ ને આપણે હવે હે ને ઘડીક વાર પોરો ખાઈ લઈ.
સાંજના આઠ વાગ્યા છે ને અમે બધા છે ને બેઠા હતા અહીંયા. અમારા બાપુને બહાર લીમડો છે ને, ત્યાં બધા બેન ભાઈ છોકરા અટાણે છે ને ફુગાથી રમે છે, પાણીથી જતા અહીંયા પાણી ઢોર્યું ને ફુગા પછાડે ને
મને તો મને દીધું પાછળ
જતા જતા
હળદમ.
માસી ના ખવાય.
મને મને તો એ દીધું.
અને અલ્પા અને કવિ મોહન રસોઈ બનાવે. અમે હે ને ફ્રી છે, ઈ બે હા રસોઈ બનાવે છે.
તમારા હાથની રસોઈ ખાજો તમે. સુઈ જવાની હે બધી જોજો.
અરે રસોઈ બની ગઈ, રોટલા બટલા ચાલ કમ્પ્લીટ.
અડધી બાકી,
કંઈક થાય છે ને કંઈક બને છે નહીં.
બે વસ્તુ બની, બે બાકી.
હા ચાલો, એટલે અહીંયા અહીંયા હોય અને પછી મોહી અલ્પા એકલી કરતી હોય ને તો વળી પેટમાં ભરે, પણ મોહી બેઠા ને એટલે અમે આરોગ્ય થઈ જાય. અને બાકી તો હે ને આમાં ક્યાંય એને માથું નથી એટલું હે ને ટાઢી વસ્તુ બધી હે. અહીંયા ઘેર બનાવી હતી, પછી હવે કઈ મોહી ને માખિયા કર સવારે એ એક ફરી આવ્યા, મોતી મોહી ને આવ્યા એ ભરી અને આમ આટલું બધું ટાઢી વસ્તુ હોય લઈ આવ્યા. આમાં ક્યાંય માથું નથી. હું આવતી હતી માને કઈ અવળું બધું આવ. અને અમારે હાથો ઉપર એમ જ થાય, રહોડું છે ને માન માન એક જણું થયું જાય
રહોડ રહોડ રહોડું ઝીણકું ને રાંધવાનું જાજુ હોય ને ફરસાણ જાજુ.
અને આ ફસાણ જાજુ હોય. આમ જો ડબરા હે ને ભર્યા જ હોય ને ફ્રીજમાં ક્યાંય જાગ મૂકવાની હું વસ્તુ મૂકવાની જાગ નથી.
ક્રિકેટ રમવું પણ તણાવ નથી.
એકે નથી, બધા ખોઈ નાખ્યા. હે
થપેદાર થપેદાર અમે.
મામા મામાને કયો, મુના મામાને કયો અમને દડો લઈ આવ્યો ને અમારે રમવું કેમ કઈ જા. અહીંયા હે ને વ્યારા હાલે હે. મારા કેશવીબેન ને જીતુબેન અહીંયા હે ને વેટિંગમાં બેઠા છે કે જગા થાય પછી ખાવા જાઉં કા.
વારો આવે એમ નથી, જગ્યા નથી.
હા,
બીજી માં આવીએ ને પાછો.
આ સીધા અને હવાર થાય ને, હવાર થાય ને.
બધી બધા સ્કીમ દે પણ દવાખાનું.
આ જીતુબેન ઈ સ્કીમ દે એકાદ દી, હવાર થાય ને દોઢ ઉલી વળીએ.
એ એ નરવા દુનિયા પાછળ શું કરે ખબર? છેલ્લે છેલ્લે અફસોસ કરાવે આપણે ના જઈએ.
અલ્પાને કેશવીએ ગિફ્ટ દીધો આમ કરતા
જોઈ લે, બરોબર આવી ગઈ ને
વીટી જોઈ લે, સાચી
રાની રાજીના રે ચાંદીની વીંટી મળી ગઈ.
ચાંદીની વીટી, અવડું મોટું ગિફ્ટ આપ્યું.
એ કૃષ્ણ ભગવાનના કેટલામાં બર્થડે છે ખબર કોઈ નહીં?
અને અમે એમાં જરા જરા હાથ અડાડી લે, અમે એમાં જરા જરા હાથ અડાડી લે, તમારો ભાગ આવી જાય.
બસો ને એકાવન. પાંચ હજાર બસો ને એકાવન.
સાડા બાર વાગ્યા છે અને ખાસ આનો જન્મદિવસ છે, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે અને મારા ઝીણકી ભાભી અલ્પાનો પણ જન્મદિવસ છે. એનો તારીખની હિસાબે છવ્વીસ તારીખે જન્મદિવસ છે, એટલે એનો આ જન્મદિવસ છે. અને એવું અમે બધે કંઈ ગિફ્ટ નથી દીધું, પણ અમારા હાટા છે ને અમારા કેશવીબેને મસ્તીનું ગિફ્ટ દઈ દીધું એને.